નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના ધારી પાસેનો ખોડીયાર ડેમ સિત્તેર ટકા ભરાયો. અમરેલી અને ભાવનગર જિલ્લાના નીચાણવાળા વિસ્તારના નાગરિકોને સાવચેત રહેવા સૂચના. અમરેલી જિલ્લાના ધારી પાસે આવેલા ખોડીયાર ડેમ ભરાઈ સિત્તેર ટકા ભરાઈ ગયો છે. ખોડિયાર સિંચાઈ યોજનામાં પાણીની આવક થતાં તે તેના ડિઝાઇન સ્ટોરેજના સિત્તેર ટકા ભરાયેલો હોવાથી નિયમો અનુસાર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જળાશય પૂર્વ સપાટીએ ભરાતા કોઈપણ સમયે ડેમના દરવાજા ખોલવામાં આવશે. આથી ડેમના નીચાણવાળા ગામના લોકોને કે કોઈપણ નાગરિકોને કે નદી કે પટના કાંઠા વિસ્તારમાં અવરજવર કરવી નહીં, સલામત સ્થળે ખસી જવું તેમજ સાવચેતીના તમામ પગલાં લેવા માટે સૂચિત કરવામાં આવે છે. અમરેલી જિલ્લાના ધારી, આંબરડી, ભાટ, પાલડી, પાદરગઢ, બગસરા તાલુકાના હાલરિયા અને હુલરિયા, અમરેલી તાલુકાના સરંભડા, નાના માંડવડા, મેડી તરવડા, બાબાપુર, વાંકિયા, ગાવડકા, પીઠવાજાળ, વિઠ્ઠલપુર, મોટા ગોખરવાળા અને નાના ગોખરવાળા, લીલિયા તાલુકાના કણકોટ, આંબા, ક્રાંકચ, બવાડા, બવાડી, ઇંગોરાળા, શેઢાવદર, લોકા અને લોકી, સાવરકુંડલા તાલુકાના બોરાળા, જૂના સાવર, ખાલપર, આંકોલડા, મેકડા, ફીફાદ, ઘોબા અને પીપરડી ગામ ઉપરાંત ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ઠાંસા, જૂના ગુજરડા, મનાજી, રાણીગામ અને સતાપડા તથા પાલીતાણા તાલુકાના ચોક ડુંગરપુર, હાથસની, જાલીલા, જીવાપર, રાણપરડા અને રોહિશાણા સહિત ખોડિયાર ડેમના નીચાણવાળા અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને સાવચેત રહેવા અમરેલી ફ્લડ સેલ દ્વારા સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.